પાટણ શહેરના શ્રી જગન્નાથ ભગવાનના મંદિર પરિસરમાં બિરાજમાન ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામજી ભગવાનના જન્મોત્સવ નિમિત્તે શ્રી પરશુરામ જન્મોત્સવ સમિતિ, શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને પાટણ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા મંદિર પરિસર ખાતે ત્રિદિવસીય વિવિધ પ્રકારના ધાર્મિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ધાર્મિક ઉત્સવના ગુરુવારે બીજા દિવસે શ્રી જગન્નાથ ભગવાનના મંદિર પરિસરમાં અને શ્રી પરશુરામ ભગવાનના સાનિધ્યમાં 51 આનંદના ગરબા મંડળની બહેનો દ્વારા ભવ્ય આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે પાટણની ધર્મપ્રેમી જનતાનું ઘોડાપુર ઉમટ્યું હતું અને સૌ ભાવ વિભોર બન્યા હતા. જગતજનનીના આનંદના ગરબાની સંગીતના સુમધુર સુરો વચ્ચે રમઝટ મચાવી ધન્યતા અનુભવી હતી. આનંદના ગરબાના આ પવિત્ર પ્રસંગે ગુજરાતના કેબિનેટ મંત્રી અને સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહજી રાજપૂત અને પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ મેમ્બર અને નગરપાલિકાના સદસ્ય શૈલેષભાઈ મોહનભાઈ પટેલ તરફથી દરેક આનંદના ગરબાના મંડળની બહેનોને આનંદના ગરબાની પુસ્તિકા ભેટ અર્પણ કરવામાં આવી હતી. ભગવાન શ્રી જગન્નાથજીના મંદિર પરિસર ખાતે બિરાજમાન શ્રી પરશુરામજી ભગવાનના જન્મોત્સવ નિમિત્તે આયોજિત કરાયેલ ધાર્મિક પ્રસંગોને સફળ બનાવવા સમિતિના કન્વીનર અને જગન્નાથ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ પાટણ જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ પિયુષભાઈ આચાર્ય, વિનોદભાઈ જોશી, અશ્વિનભાઈ જોશી, હેમંતભાઈ તન્ના સહિત જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અને પરશુરામ જન્મોત્સવ સમિતિના સેવાભાવી ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.